ડીસાની એન્જલ્સ હાઈસ્કૂલમાં ગત રાત્રે દિવાળી પર્વની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. સાતસો જેટલા વિદ્યાર્થીઓએ હજારો દીવડાઓથી ભગવાન શ્રી રામનું ચિત્ર બનાવી દિવાળી પર્વની ઉજવણી કરી હતી. આજથી સમગ્ર દેશમાં દિવાળીનો ઉત્સવ શરૂ થઈ ગયો છે, ત્યારે ડીસામાં આવેલી એન્જલ્સ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા હિન્દુ ધર્મના સૌથી મોટા તહેવાર એવા દિવાળી પર્વની અનોખી રીતે ઉજવણી કરી હતી. ધોરણ છ થી દસમાં અભ્યાસ કરતા સાતસો જેટલા વિદ્યાર્થીઓએ સતત પાંચ કલાક સુધી મહેનત કરી ભગવાન શ્રી રામ અને સીતા માતાનું નામ લખ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ અલગ અલગ ગ્રુપમાં બેસીને એક હજાર આઠ દીવડાઓથી જય શ્રી રામ અને સીતા માતા લખ્યું હતું. રાત્રિના સમયે ઝગમગતા દીવડાઓથી બનેલા ભગવાન શ્રી રામ અને સીતા માતાના ચિત્ર આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, વાલીઓને શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.